Hello guys, back to my YouTube channel. તમને મારો વિડીયો ગમે તો લાઇક કરો એન્ડ શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને એક પ્રિયા એક પ્રેમભરી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મારી ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેશો તો હું તમને કેવી રીતના વિડીયો નાખવો અને એ બધું શીખવાડીશ.
એ કે તમારા ગણિતના સાહેબ એમ કે પાંચ ને પાંચ દહ થાય કે, બીજે દિવસે કે છ ને ચાર દહ થાય, ત્રીજે દિવસે કે સાત ને ત્રણ દહ થાય કે કે બાગો કે હું કહું છું આઠ ને બે દહ થાય કે, મારી ઘરવાળી કે છે નવ ને એક દહ થાય કે, સાચું હું એ કે. ત્યારે પ્રિન્સિપાલ તો એટલા ડાયા હોય તો જ પ્રિન્સિપાલ બન્યા હોય ને. એ કે સાચું એ છે કે એકડે મીંડે દહ થાય બેન. હા, પાછા વાંચતા ગાજતા ઘરે આવી આવ્યા ભાઈ. અઘરું છે ભાઈ. હમણાં તો એક જગ્યાએ હું બે વાગ્યો તો એક છોકરાએ મને કીધું, મને કે તમે કલાકાર છો? મેં કીધું હા. મને કીધું હું પૂછું એમ જવાબ આપો. મેં કીધું પૂછ પૂછ, બધું આવડે. મને કે એવી કઈ વસ્તુ છે જે લાવે એ પહેરે નહીં, જે પહેરે એ લાવે નહીં, એવી કઈ વસ્તુ છે? તો હું હલવાણો. મેં કીધું એવી તો કઈ વસ્તુ હોય જે લાવે એ પહેરે નહીં, પહેરે એ લાવે નહીં? તો મેં કીધું ભાઈ મને નથી આવડતું. મને કે એમ ન હાલે કે જવાબ તો દેવો પડે ભાઈ. મેં કીધું મને નથી આવડતું. તો મને કે કહી દો નથી આવડતું. મેં કીધું કહું છું તો ખરો નથી આવડતું, તું કહી દે. મને કે તો પચાસ રૂપિયા થાય. મેં તો હાલે પચાસ રૂપિયા, તું કહી દે. એવી કઈ વસ્તુ છે જે લાવે એ પહેરે નહીં, પહેરે એ લાવે નહીં? મને કે ડાયપર. લાવે એ પહેરે નહીં કે પહેરે એ લાવે નહીં. આમ છોકરા ગોટે ચડાઈ જાય ક્યારેક ક્યારેક. હમણાં એક જણો પાછો મને એ છોકરો મને મારી પાસે આવ્યો, મને કે એક બીજી વાત કહું, મારો પ્રોગ્રામમાં ઇન્ટરવલ પડ્યો ને પાછો આવ્યો. મને કે હજી એક બીજો પ્રશ્ન પૂછું? મેં કીધું પૂછ. મને કે દુનિયામાં અઘરામાં અઘરું કામ કયું? મેં કીધું ભાઈ દુનિયામાં ઘણા અઘરામાં અઘરા કામ છે. મને કે એમ નહીં, દુનિયામાં અઘરામાં અઘરું કામ કયું? મેં કીધું ઘણા અઘરા કામ છે, તું કહી દે ને. મને કે બાકસનું ખોખું હોય ને, બાકસનું ખોખું, એમાં એક હાથીને પૂરવો એ દુનિયામાં અઘરામાં અઘરું કામ. બાકસના ખોખામાં હાથીને પૂરવો દુનિયામાં અઘરામાં અઘરું કામ. મેં કીધું એ બરાબર છે, જા બેટા. થોડીક વારથી પાછો આવ્યો. મને કે એનથી અઘરું કામ હું ખબર તમને? મેં કીધું એનથી અઘરું તો શું હોય? બાકસના ખોખામાં અવડા મોટા હાથીને પૂરવો, એનથી અઘરું શું હોય? મને કે એનથી અઘરું છે. મેં શું છે? મને કે પચાસ રૂપિયા આપો તો કહું. તો મેં પાછા પચાસ દીધા કે આનથી અઘરું છે હું? મેં દાલે પચાસ આવે કે. મને કે એક ખોખામાં બે હાથીને પૂરવા, એનથી અઘરું કામ છે. બોલો. પછી હું હોય હો, મેં કીધું આ આપણે ખાલી કરી નાખશે. કીધું ગામો ગામ આવા ભટકાઈશ ભાઈ. હમણાં તો સ્કૂલની અંદર સાહેબ એક છોકરાને કહેતા હતા કે આમ જો બેટા, એક દિવસ એવો આવશે, એક દિવસ એવો આવશે કે આ દુનિયાની અંદર કાંઈ નહીં હોય, ફક્ત પાણી જ હશે. ફળ ફૂલ, આ વૃક્ષો, જંગલ, જમીન કાંઈ જ નહીં હોય, મનુષ્યો નહીં હોય, બિલ્ડિંગો નહીં હોય, કાંઈ નહીં હોય, ફક્ત પાણી જ હશે. ત્યાં એક છોકરો ઊભો થયો, એ કે તેથી નિશાળ આવવાનું કે રજા છે? એને નિશાળ આવવાની પડી. બોલો. એ કે તેથી આવવાનું પછી રજા રાખવાની? અઘરું છે ભાઈ. હમણાં એક જણો બીડી પીતો હતો. બીડી પીને આમ આ લોકો બીડી પીવે ને પછી ઠૂઠું વધે ને ઠૂઠું ફરી આમ ઘા કરે. તો એક જણે આમ બીડી પીને ફરી આમ ઠૂઠું ઘા કર્યું ને તો જેવો અંદર આમ ઘરમાં ગયો ને તેના છોકરાએ ઠૂઠું લીધું, આમ મોઢે મૂક્યું અને બાકસથી હળગાવ્યું. મેં દઈ શું કરશો? મને કે મારા બાપાના અધૂરા કામ પૂરા કરું છું. અધૂરા કામ પૂરા કરતા બોલો.